ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે, જેની જાહેરાત પીએમ મોદીએ ખુદ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર પોસ્ટ કરીને કરી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન મળવા જઈ રહ્યું છે. તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે, જેની જાહેરાત ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર પોસ્ટ કરીને કરી છે. પોસ્ટમાં વડાપ્રધાને લખ્યું છે કે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે પણ વાત કરી અને તેમને આ સન્માનથી સન્માનિત કરવા બદલ અભિનંદન પાઠવ્યા. આપણા સમયના સૌથી આદરણીય રાજકારણીઓમાંના એક અડવાણીજીએ ભારતના વિકાસમાં અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. તેમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધીની છે. તેમણે આપણા ગૃહમંત્રી અને માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી. તેમના સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ આંતરદ્રષ્ટિથી ભરેલા રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કલા, સાહિત્ય, વિજ્ઞાન, સમાજ સેવા અને રમતગમતના ક્ષેત્રોમાં દેશ માટે અસાધારણ યોગદાન આપનાર લોકોને ભારત રત્ન એવોર્ડનું આ સન્માન મળે છે. ત્યારે કેન્દ્ર સરકારે લાલકૃષ્ણ અડવાણીને સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરી છે. મહત્વનું છે કે લાલકૃષ્ણ અડવાણી પાંચ વખત લોકસભા અને ચાર વખત રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે. લાલકૃષ્ણ અડવાણી ત્રણ વખત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. તેઓ બે હજાર બેથી બે હજાર ચાર સુધી દેશના નાયબ વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. આ પહેલા ત્રેવીસ જાન્યુઆરીએ બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને મરણોત્તર bharat ratna આપવાની જાહેરાત કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચોવીસ જાન્યુઆરીએ તેમની સોમી જન્મજયંતિના એક દિવસ પહેલા આ જાહેરાત કરી હતી. કર્પૂરી ઠાકુર બે વખત બિહારના મુખ્યમંત્રી અને એક વખત નાયબ મુખ્યમંત્રી રહ્યા હતા. તેઓ પછાત વર્ગના હિતોની હિમાયત કરવા માટે જાણીતા હતા. ત્યારે હવે લાલકૃષ્ણ અડવાણીને પણ દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન bharat ratna મળવા જઈ રહ્યો છે. ત્યારે તેને લઈને તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.